તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, રણુજામાંથી સૌથી મોટામાં મોટા સમાચાર સાહેબ આપણને સામે મળી રહ્યા છે. રણુજામાં તમે જોઈ લો સાહેબ, પડે એના કટકા તમે જુઓ ખાલી. હા સાહેબ, તમારી આંખોની સામે તમે જોઈ લો. અને પહેલાં તો બધાય લોકો સાહેબ, તમે ઘરે બેઠા હોય ને તો સાહેબ જય રામાપીર લખી નાખજો, કેમ કે જય રામાપીર લખવાથી સાહેબ નવા વર્ષની અંદર તમારા બધા સપના આ રામા ધણી પૂરા કરશો. એમને એમ લોકો ગાડીઓ ગાડીઓ પાછળ નથી લગાવતા રામા ધણી, સ્ટેટ ઓફ રામા ધણી. દર્શક મિત્રો, તમે દિલથી કોમેન્ટ કરશો ને તો સો ટકા ભાઈ તમારા નવા વર્ષની અંદર તમારા ધારેલા કામ પાર પડી જશે ભાઈ. તમને વિડીયો પણ બતાવો. આ તમે જુઓ સાહેબ, લોકો ત્યાં જઈ અને દસ દસ કલાક સુધી લાઇનમાં ઊભા રહે છે રામાપીરના દર્શન કરવા માટે. તમને ઘરે બેઠા આજે સાહેબ દર્શન કરાવી નાખું. આ તમે જુઓ, પડે એના કટકા સાહેબ. આમ તમે જુઓ, જ્યાં લગીન જુઓ ત્યાં લગીન પડે એના કટકા ભાઈ. તમને આખો વિડીયો પણ બતાવું સાહેબ, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે આ બે હજાર પચીસની એ છેલ્લી બીજ હતી, બરોબર? કાલે એ બીજ તો કાલે પતી ગઈ ભાઈ, પણ અત્યારે પણ લોકો દસ દસ કલાક સુધી લાઇનમાં રામાપીરના દર્શન કરવા માટે ઊભા છે સાહેબ. તમે વિચારો, દસ કલાક સુધી લગાતાર લાઇનમાં ઊભું રહેવું ખાલી દર્શન કરવા માટે. તો તમે વિચારો સાહેબ કે લોકો દસ દસ કલાક સુધી ઊભા રહે લાઇનમાં રામાપીર આગળ, બરોબર? તો શું ખાલી તમે ઘરે બેઠા જય રામાપીર ન લખી શકો? આજે સાહેબ આપણે જોઈએ કે કેટલા લોકો એવા ઘમંડી હશે કે જે જય રામાપીર નહીં લખે ભાઈ. જે લોકો ઘમંડ કરશે ને એ લોકોનું બે હજાર ને છવ્વીસનું વર્ષ સારું નહીં જાય ભાઈ. જે લોકો લાઈક કરીને ફોલો કરે નહીં અને એની સાથે સાથે જય રામાપીર નહીં લખે ને તો બે હજાર છવ્વીસ એમનું ખરાબમાં ખરાબ જશે ભાઈ. તો જય રામાપીર લખી નાખજો, રામાપીરે તમારા ધારેલા સપના પાર કરશે. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.